જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું ચિરાગ ભરાડ. તો વિદ્યાર્થી મિત્રો, સીઈટી 2025ના જે ઉમેદવાર છે અને જે વિદ્યાર્થીઓએ સીઈટી 2025માં એક્ઝામ આપેલી છે એમના માટે અત્યારે ત્રીજો રાઉન્ડ બહાર પડી ગયો છે. રેડી? તો જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં સીઈટીની ત્રીજા રાઉન્ડની જે વેઇટ કરી અને ઘણા ટાઈમથી રાહ જોતા હતા એમની માટે અત્યારે સીઈટી દ્વારા આ જાહેરાત થયેલી છે. રેડી? તો અત્યારે હાલમાં આપ સીઈટી 2025ના જે ઉમેદવાર છો એ બધા વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં હું તમને અહીંયા સ્ટેપ બાય સ્ટેપ સમજાવું છું કે આપણે કઈ રીતે આગળ તમે આમાં જોઈ શકો છો કે તમને શું ત્રીજા રાઉન્ડમાં તમને કોઈ પણ સ્કૂલમાં પ્રવેશ મળેલો છે કે નહીં. રેડી? ખાસ બધા વિદ્યાર્થી મિત્રો અથવા તો જે પણ વાલીશ્રી અત્યારે જોડાયેલા છે આપના માટે અત્યારે હું ઉતાવળથી આવી અને એક અપડેટ ખાસ આપના સુધી પહોંચે અને જે આ થોડાક સમય માટે આપને અપડેટ આપવામાં આવેલી હોય એ બધા સુધી એક સચોટ માહિતી પહોંચે. અને એક એ પણ ક્લિયર કરી દઉં કે એક વિદ્યાર્થીને જે તે સ્કૂલમાં મળેલું છે ત્યાંથી એમને કન્ફર્મ પણ થઈ ગયું છે. એટલે કે વિદ્યાર્થી મિત્રો અત્યારે મારી પાસે ઉતાવળથી આવેલો એટલે કોઈના યુઆઈડી નંબર અથવા પાસવર્ડ હું અહીંયા તમને શો ન કરી શકું, પણ એટલું હું તમને પરફેક્ટ જણાવું છું કે ત્રીજો રાઉન્ડ ફાઇનલી બહાર પડી ગયો છે. રેડી? એટલે હાલમાં જે વિદ્યાર્થીઓ સીઈટી 2025માં જેને એક્ઝામ આપેલી છે, હવે જો તમને એમ થશે કે સીઈટી 2023 અને 24ના ઉમેદવાર માટે શું અપડેટ છે, તો એમના માટે પણ મેં અત્યારે જસ્ટ ચેક કરેલું છે કે અત્યારે હાલમાં અપડેટ નથી, પણ એવું જાણવા મળે છે કે આજે બપોર પછીના 5 વાગ્યા અથવા તો 6 વાગ્યા આજુબાજુ સીઈટી 2023-24ના ઉમેદવારોની અહીંયા જે છે એ ચોઈસ ફિલિંગમાં તમને કઈ સ્કૂલ ફાળવવામાં આવેલી છે તે તમને 6 વાગ્યા સુધીમાં એનું પણ લિસ્ટ, સોરી લિસ્ટ તો નહીં પણ એનું પણ અપડેટમાં આવી જશે. રેડી? તો અત્યારે હાલમાં જે સીઈટી 2025ના ઉમેદવાર છે, એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ ધોરણ 6માં અભ્યાસ કરે છે અને જેમને સીઈટીની પરીક્ષા આપેલી છે તેમને સૌ પ્રથમ શું કરવાનું છે, તો અહીંયા ખાસ જો તમને ખ્યાલ નથી તો ગૂગલ ઉપર ખાલી તમે લખવાનું છે કે GSSY Gujarat. Ready? એટલે કે જો આ વેબસાઇટ છે GSSY, ready, gsssygujarat.in આટલું લખશો એટલે પહેલી જ લિંક આવશે આ વેબસાઇટની. આ લિંક તમે ઓપન કરશો એટલે આવી રીતનું તમને પહેલાં એક પેજ દેખાડશે. એમાં સૌ પ્રથમ વિદ્યાર્થી મિત્રો આપણે શું કરવાનું છે, તો અહીંયા તમને લખેલું છે કે સીઈટી 2025ની અહીં તમને અપડેટ આપેલી છે, સીઈટી બેઝ સ્કીમ 2025. એમાં તમારે હાલમાં 2025ના જે ડીપીઓ લોગિંગ છે, રેડી, એમાં વગેરે તમને અહીં માર્ગદર્શન આપેલું છે. તો આવી રીતે અહીંયા તમારે સૌ પ્રથમ જે કહેવાય કે વિદ્યાર્થીનું રજિસ્ટ્રેશન, અપ્રુવલ, શાળા અને આ બધું લોગિંગ ઉપર ક્લિક કરશો. રેડી? એટલે તમને અહીંયા સ્ટુડન્ટ લોગિંગનો એક ઓપ્શન આવશે. જો આ રીતનું ખુલી જશે. પછી એમાં સ્ટુડન્ટ લોગિંગ, હવે આ સ્ટુડન્ટ લોગિંગ ઉપર જઈ અને તમારે તમારા યુઆઈડી નંબર, એટલે કે તમે જે પ્રવેશ પરીક્ષા વખતે જે તમારો આઈડી નંબર હતો એ આઈડી નંબર, અહીંયા યુઆઈડી નંબર નાખશો અને અહીંયા પાસવર્ડ નાખશો, પછી લોગિંગ કરશો એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે આગળ પ્રવેશ મળે છે કે નથી મળતો તેમને ખ્યાલ આવી જશે. અને જો તમે પાસવર્ડ ભૂલી ગયા છો તો અહીંયા રિસેટ પાસવર્ડનો પણ ઓપ્શન આપેલો છે. ટૂંક જ સમયમાં અને ટૂંક જ કહેવાય ને કે એકદમ સચોટ માહિતી આ પ્રમાણે જે વિદ્યાર્થીઓને આગળ CET 2025માં ચોઈસ ફિલિંગ કરેલી છે એમની આ રીતની પ્રક્રિયા રહેશે. રેડી? ચાલો સ્ટુડન્ટ લોગિંગ ઉપર જવાનું છે અને એ ક્યાંથી જવા મળશે તો કે અહીંયા તમને જે 2025ની સૌથી પહેલી જે લાઈન આપેલી છે એમાં તમે જશો એટલે આ રીતનું પહેલાં તો તમને અહીંયા જે વેબસાઇટ દેખાય છે આમાંથી વિદ્યાર્થી મિત્રો તમે આગળ જોઈ શકશો કે આગળ તમને પ્રવેશ મળેલો છે કે નહીં. રેડી? ચાલો, કોઈ પણ વિદ્યાર્થીઓને કાંઈ આ બાબતે પ્રશ્ન હોય તો 5 મિનિટ જેટલો સમય છે આપણી પાસે, તમે અહીંયા તમારા પ્રશ્ન પૂછી શકો છો. 78 માર્ક્સ છે, રક્ષા શક્તિમાં મળશે. તો જો 2025માં તમે એડમિશન માટે એપ્લાય કરેલું છે તો ખાસ અત્યારે મેં તમને જણાવેલું છે એ રીતે તમે અહીંયા વેબસાઇટ ઉપર ચેક કરો. રેડી? 2023-24ના વિદ્યાર્થીઓ માટે મેં ખાસ જણાવ્યું એમ કે તમને આજે સાંજે 6 વાગ્યા સુધીમાં એની અપડેટ આવે એમ છે, પણ અત્યારે હાલમાં 2025માં એટલે કે હાલમાં જે વિદ્યાર્થીઓ છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરે છે એમના માટે આ અપડેટ છે અને એ પણ અપડેટ ફૂલી છે, કારણ કે એક વિદ્યાર્થીનું ચેક કરી અને પછી જ હું લાઈવ થયો છું. રેડી? ડાયરેક્ટ આવી રીતે નથી કે ભાઈ ચાલો અપડેટ આવી મૂકી દીધું, બધાએ જોઈ લીધું, પણ ખાસ અત્યારે હાલમાં એક વિદ્યાર્થીઓને જે તે રક્ષા શક્તિ સ્કૂલ કે જ્ઞાન શક્તિ સ્કૂલ મળેલી છે અને એમને પહેલાં એક બે રાઉન્ડમાં નહોતી મળી, આ ત્રીજા રાઉન્ડમાં જ એની અપડેટ છે અને એ અપડેટને વેરીફાઈ કરી અને અત્યારે હાલમાં તમે પણ તમારા વિદ્યાર્થીનું અહીંયા તમે જે કહેવાય ને લોગિંગ ઉપર જઈ અને ચેક કરી શકો છો. પહેલાં ડીપીઓ લોગિંગ એટલે કે અહીંયા 2025નું લોગિંગ કરશો, એમાં વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને સ્ટુડન્ટ લોગિંગ આપેલું છે. તો આ જ સ્ટેપ તમારે સ્ટુડન્ટ લોગિંગ ઉપર જઈ અને તમારે યુઆઈડી નંબર અને પાસવર્ડ એન્ટર કરશો, લોગિંગ આપશો એટલે તમને અહીંયા ખ્યાલ આવશે કે શું તમને એડમિશન મળેલું છે કે નહીં. રેડી? ચાલો હવે આજની અપડેટ અને અત્યારની અપડેટ ખાસ આ પ્રમાણે છે. તો જે પણ વિદ્યાર્થીઓ અત્યારે હાલમાં CET 2025ની એક્ઝામ આપેલી છે એમના માટે ખાસ અત્યારે અપડેટ મુકાયેલી છે. રેડી? ચલો પછી ઓકે, ચલો તો હવે હું આ લેક્ચર્સમાં અહીંયા સુધીનો લેક્ચર રાખું છું. જો સાંજ સુધીમાં CET 2007 અને 8ના ધોરણના વિદ્યાર્થીઓની જો અપડેટ આવે છે તો એ પણ હું તમારા સમક્ષ જલ્દીથી લાઈવ લઈને આવીશ. તો આ બધી જ લાઈવની નોટિફિકેશન મેળવવા માટે વિદ્યાર્થી મિત્રો અથવા વાલીને વિનંતી છે કે ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું જ્યારે પણ લાઈવ થઈશ ત્યારે તમારા મોબાઈલમાં એની નોટિફિકેશન આવશે. રેડી? એટલે જો તમે હજી સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો માત્ર ને માત્ર આપણા લાઈવ લેક્ચર્સ જ્યારે પણ આવશે, કારણ કે એ બધા અચાનક જ લાઈવ લેક્ચર આવે છે, જ્યારે અપડેટ હોય છે ત્યારે અચાનક એની અપડેટ મૂકવામાં આવે છે. તો આ લાઈવની માહિતી મેળવવા માટે તમારે સબસ્ક્રાઈબ કરવાનું છે અને એથી તમને આગળ બધી જ અપડેટ તમને સમયસર તમારા મોબાઈલમાં મળતી રહેશે. ચલો, તો બધા વિદ્યાર્થી અથવા વાલીને એક વિનંતી છે કે વિડીયોને લાઇક કરી દેજો અને આ લેક્ચર્સને આપણે અહીંયા સુધી રાખીએ છીએ. તો તમે પણ અહીંયા જોઈ શકો છો. રેડી? 71 માર્ક્સ છે, જનરલમાં રજિસ્ટ્રેશન નથી થયું, તો એની માટે તમારે આગળ વેઇટ કરવો પડશે. રેડી? ચાલો, હવે આ કારણ કે આ બધી તારીખો અત્યારે પૂરી થઈ ગઈ છે. થર્ડ રાઉન્ડનું મેરિટ કેટલું અટક્યું છે જો એની હજી ખ્યાલ નથી, કારણ કે આપણે બધા વિદ્યાર્થી મિત્રોનો સર્વે કરશું. આજે સાંજે સ્પેશિયલ આ બાબતે લાઈવ થશું અને આપને પણ હું અહીંયા વિનંતી કરું છું કે આજે સાંજે કદાચ 9 વાગ્યા પછી લાઈવ થવાનું થાય તો બધા વિદ્યાર્થી મિત્રો રાત્રે 9 વાગે પછી, એટલે 9:30 10 વાગ્યા આજુબાજુ લાઈવમાં જોડાશે અને આપણે બધા જે વિદ્યાર્થી મિત્રો છે બધાનો સર્વે અને હું પણ મારા કોન્ટેક્ટમાં જેટલા વિદ્યાર્થીઓ છે એ બધાના માર્ક્સ આધારિત તમને રાત્રે લાઈવમાં જણાવીશ કે આમાં મેરિટ કેટલું રહ્યું. કારણ કે તમને ખ્યાલ છે કે ગવર્મેન્ટ દ્વારા કોઈ એવું લિસ્ટ મૂકવામાં આવતું નથી કે પહેલા રાઉન્ડમાં, બીજા રાઉન્ડમાં કે ત્રીજા રાઉન્ડમાં કેટલું મેરિટ ડાઉન છે. રેડી? હવે એ બાબતે આપણે આપણા જે યુટ્યુબમાં જોડાયેલા છે બધા વિદ્યાર્થી મિત્રોનો સર્વે કરીને આપણે જોઈ શકશું. રેડી? અહીંયા કોઈ પણ માહિતી એવી આપવામાં આવતી નથી જેથી આપને ખ્યાલ આવે કે ત્રીજા રાઉન્ડનું મેરિટ કેટલું રહ્યું. મને કોઈ પણ પૂછે છે તો હું જે જે વિદ્યાર્થીઓ છે એ બધા વિદ્યાર્થીઓનો સર્વે કરી અને આપને જણાવું છું. રેડી? પણ આપણે એક આશા રાખીએ કે આગામી સમયમાં ગવર્મેન્ટ દ્વારા એ મૂકવામાં આવે કે ભાઈ જેથી કરી કેટલા માર્ક્સમાં કેટલું મેરિટ અટકે છે અને કઈ સ્કૂલમાં કેટલું મેરિટ છે, જેથી કરી બધા વિદ્યાર્થીઓ અને વાલીઓને ખાસ એ બાબતે ખ્યાલ આવે કે ભાઈ આમાં મેરિટ કેટલું રહે છે. હું દર વખતે અહીંયા તમને બધા જ મારા આગળના લાઈવ લેક્ચર્સમાં હું કહું છું કે આટલું મેરિટ છે, આટલું મેરિટ છે. હવે એ કોઈ ગવર્મેન્ટ દ્વારા જણાવેલું નથી. આપણે આપણા જે પણ આ યુટ્યુબમાં જોડાયેલા છે એ બધા વિદ્યાર્થીઓનો સર્વે કરી અને એમાંથી જે સૌથી નીચે માર્ક્સમાં જેમને મળેલું છે એડમિશન એના આધારે હું તમને દર વખતે કહેતો હોઉં છું. રેડી? પણ આશા રાખીએ કે કદાચ આ વખતે બીજા રાઉન્ડ પછીનો ત્રીજો રાઉન્ડ છે એમાં કંઈક મેરિટ મૂકવામાં આવે, જેથી કરી અહીંયા આપને ખ્યાલ આવે કે અહીંયા જે વિદ્યાર્થીઓ છે એને એડમિશન કેટલા માર્ક્સમાં કઈ સ્કૂલમાં મળેલું છે. રેડી? અને એમાં પણ સરકારી સ્કૂલના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સમાં મળે છે, પ્રાઇવેટ સ્કૂલના વિદ્યાર્થીઓને કેટલા માર્ક્સમાં મળે છે. રેડી? તો આ બધી જ બાબત એવી છે કે એમાં આપણે ખાસ અહીંયા આગળ આજના લાઈવ લેક્ચર્સમાં ખાસ બધા જોડાજો. લાઈવ લેક્ચર્સમાં ત્રીજા રાઉન્ડ બાબતના અને છઠ્ઠા સાતમા ધોરણના અપડેટ બાબતે આપણે સાંજે લાઈવ લેક્ચર્સમાં ભેગા થઈએ. રેડી? ચલો, તો હવે આ લેક્ચર્સ આપણે અહીંયા સુધી રાખું છું. જો તમને આ વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, તમારા બધા ગ્રુપ અને સ્ટેટસમાં શેર કરો, જેથી કોઈ વિદ્યાર્થીઓને એડમિશન મળેલું છે તો એમને અહીંયા ખ્યાલ આવે. ઓકે, ચલો, જય હિન્દ, જય ભારત.